ગુજરાતમાં મદરેસાઓમાં તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં દરિયાપુરમાં સર્વે કરવા ગયેલી મદરેસાઓમાં તપાસ કરવા ગયેલી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. ખાસ કરીને મદરેસામાં તપાસની કામગીરીમાં આચાર્ય પર ટોળાએ હુમલો કરીને તેને માર મારવામાં આવ્યો હતો. ત્યારે આચાર્ય દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
जो संवेदनशील एरिया है, जो एरिया रेड लाइन के अंदर आते हैं, वो एरिया के अंदर भी हमारे कर्मचारियों को भेजा गया। अब उसी टाइम पे वहाँ के लोगों की गलतफहमी हुई या क्या हुआ मालूम नहीं, सिर्फ हमारा जो एम्प्लॉय था वो बंद मदरसा का फोटो खींच रहा था, क्योंकि उसको एक डॉक्यूमेंट देना था कि भाई मैं गया था लेकिन वहाँ पे मदरसा बंद थी, क्योंकि सरकार तो बिना प्रूफ के कुछ मानती नहीं है। तो वो कर्मचारी ने वहाँ पे जाके फोटो क्लिक किया तो लोगों को कुछ क्या मालूम हुआ कि वो 5-6 लोग आ गए और वो जो कर्मचारी था उनको मारने लगे और बहुत सारी संख्या के अंदर पब्लिक इकट्ठा हो गई और उसके हमला हुआ, वो भाग के निकल के आगे पुलिस स्टेशन पे आ गया। आज कर्मचारियों को सरकार की सेवाओं के बारे में सजाग होने के और उनकी ड्यूटी होने के बावजूद जहाँ पे भी भेजा जा रहा है तो ऐसे एरिया सरकार जानती है अपने इलेक्शन के अंदर, रेवेन्यू के अंदर कि भाई ये रेड लाइन एरिया है, तो रेड लाइन एरिया के अंदर हमारे कर्मचारियों को भी सुरक्षा प्रोवाइड करनी चाहिए। आज बिना सुरक्षा के कहीं किसी इंसान को, कर्मचारी को वहाँ भेजा जाता है और उसको अगर कुछ हो गया तो उसके जान माल की कौन ये परवाह करेगा।
મદ્રેસાનું નામ છે સૈયદ સુલતાન મસ્જિદ, સુલતાન મોહલ્લાની જોડે આવેલી મસ્જિદ છે. એની અંદર જઈને કેટલા વર્ગખંડો ચાલે છે, વર્ગખંડનું ક્ષેત્રફળ કેટલું છે, ત્યાં કેટલા શિક્ષકો કાર્ય કરે છે, બાળકો કેટલા ભણે છે, એટલું જ ખાલી સર્વે કરવાનો હતો. અમે આ સ્થળ ઉપર આવ્યા ત્યારે મસ્જિદ બંધ હતી, બરોબર. એટલે આપણે શું સ્થળની મુલાકાત, દરવાજો બંધ હતો એટલે મેં ખાલી ફોટો ખેંચવાનો કે ભાઈ આ બંધ છે, એટલે અમે પરત ફરીએ છીએ. પરંતુ હું ફોટો પાડીને મોબાઈલ ખિસ્સામાં મૂકવા એ પહેલાં 10 જણનું ટોળું આવીને ઉપર ફરી જ વળ્યું, કેમ ફોટો પાડ્યો? હું કહું ભાઈ હું સરકારમાં શિક્ષક તરીકે આવું છું, પ્રિન્સિપાલ તરીકે, ખાલી મારા માહિતી બાળકોની સંખ્યા અને વર્ગખંડનું ક્ષેત્રફળ જ જોઈએ, મારે કોઈ હું બીજા કોઈ કારણોસર આવેલો નથી, બરોબર. પછી તો 50-100નું ટોળું આવી ગયું ને બધા ટોળામાંથી કોઈ ખસા નહીં, મારપીટ જ ચાલુ કરી દીધી આ લોકોએ.
દરિયાપુર વિસ્તાર ખાતે સુલતાન મોહલ્લા ખાતે આવેલ સૈયદ સુલતાન મસ્જિદમાં મદરેસા છે. શિક્ષણ વિભાગ દ્વારા આ મદરેસાનું સર્વેની કામગીરી ચાલુ હતી. એ દરમિયાન આપણા જે ફરિયાદી છે સંદીપભાઈ પટેલ, તેઓ દ્વારા સર્વેની કામગીરી કરવા હેતુથી આ જગ્યા ઉપર આવેલ હતા. તે દરમિયાન મદરેસા બંધ હોવાથી એમણે ફોટા પાડવાની કામગીરી કરતા હતા. તે દરમિયાન બેથી ત્રણ માણસો તથા અન્ય ટોળાઓ દ્વારા તેમને રોકવામાં આવેલ અને કહેવામાં આવેલ કે તમે આ કામગીરી કેમ કરી રહ્યા છો. એમની સાથે હાથ ચાલાકી કરીને ફોટા પાડતા હતા. તે દરમિયાન તેમનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવેલ અને એમની સાથે મારામારી તથા બોલાચાલી કરવામાં આવેલ. જે સંદર્ભે ફરિયાદી દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવામાં આવેલ છે, જેમાં રાયોટિંગ, લૂંટની કલમ તથા સરકારી કામમાં રૂકાવટના ગુના દાખલ કરવામાં આવેલ છે. હાલમાં બે આરોપી ફરહાન અને ફૈઝલ તથા અન્ય પાંચ આરોપી વિરુદ્ધ દરિયાપુર પોસ્ટે ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.